છોકરાનું નામ બતાવો. વિચારો કે શું જવાબ આવશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. અહીં બે ચિત્રો આપેલા છે. પહેલું છે લક્ષ અને બીજું છે માણસ એટલે કે મેન. તો અહીં છોકરાનું નામ થશે લક્ષ્મણ. છોકરાનું નામ બતાવો. વિચારો કે શું નામ આવશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. તો અહીં બે ચિત્રો આપેલા છે. પહેલું છે આ અને બીજું છે તાળું એટલે કે લોક. તો અહીં છોકરાનું નામ થશે આલોક. છોકરાનું નામ બતાવો. અહીં વિચારો કે શું નામ આવશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. તો અહીં બે ચિત્રો આપેલા છે. પહેલું છે બી અને બીજું છે પિનનું ચિત્ર. તો અહીં જવાબ થશે બિપિન. છોકરાનું નામ બતાવો. વિચારો કે શું જવાબ આવશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. તો અહીં બે ચિત્રો આપેલા છે. પહેલું છે ઇમોજી રડવાની એટલે કે રો અને બીજું છે નાકનું ચિત્ર. તો અહીં જવાબ આવશે રોનક. છોકરાનું નામ બતાવો. વિચારો કે શું નામ આવશે? વિચારો અને જવાબ જલ્દીથી કમેન્ટ બોક્સમાં જણાવો. તો અહીં બે ચિત્રો આપેલા છે. પહેલું છે SAL એટલે કે સલ અને બીજું છે માણસનું ચિત્ર એટલે કે મેન. તો અહીં જવાબ આવશે સલમાન. છોકરાનું નામ બતાવો. વિચારો કે શું નામ આવશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો.
તો અહીં બે ચિત્રો આપેલા છે. પહેલું છે દિલનું ચિત્ર અને બીજું છે વિનિંગ ટ્રોફી એટલે કે જીતનું ચિત્ર. તો અહીં જવાબ થશે દિલજીત. છોકરાનું નામ બતાવો. વિચારો કે શું જવાબ આવશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. તો અહીં બે ચિત્રો આપેલા છે. પહેલું છે ASH એટલે કે અશ અને બીજું છે ઓકેનું ચિત્ર. તો અહીં જવાબ થશે અશોક. છોકરાનું નામ બતાવો. વિચારો કે શું જવાબ આવશે? વિચારો અને જવાબ જલ્દીથી કમેન્ટ બોક્સમાં જણાવો. તો અહીં બે ચિત્રો આપેલા છે. પહેલું છે એ એટલે કે અ અને બીજું છે માણસનું ચિત્ર એટલે કે મેન. તો અહીં જવાબ થશે અમન. છોકરાનું નામ બતાવો. વિચારો કે શું જવાબ આવશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. તો અહીં બે ચિત્રો આપેલા છે. પહેલું છે સૂર્ય એટલે કે સનનું ચિત્ર અને બીજું છે દીવો એટલે કે દીપ. તો અહીં છોકરાનું નામ થશે સંદીપ. છોકરાનું નામ બતાવો. વિચારો કે શું જવાબ આવશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો.